તમે જે પલડર રીંગો જોઈ રહ્યા છો વેચવાની છે અને સાવ નવી જ રીંગો છે. હું તમને ટોટલ માહિતી આપી દઈશ. દશરથભાઈને બંને પડલર રીંગો વેચવાની છે સાવ વ્યાજબી ભાવે, આખી ટોપ કન્ડિશનમાં છે અને બિલકુલ વાપરેલી નથી. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. પડલર રીંગો છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, વેચવાની છે. માત્ર એક વર્ષ પહેલાં જ લીધેલી આ બંને રીંગો છે અને માત્ર પંદર કલાક જ વાપરેલી છે આ રીંગો. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખી ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રીંગો રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં દશરથભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને રીંગો રૂબરૂ લેવા કે જોવા જાવ તો દશરથભાઈનો કોન્ટેક કરીને જજો. રીંગો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક વર્ષ પહેલાં લીધેલી અને પંદર કલાક વાપરેલી. કિંમત બંનેની સોળ હજાર અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે. પડલર રીંગોની કિંમત ફિક્સ નથી. રીંગો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ગાંધીનગર અને પાલજ ગામે જોવા મળશે. રીંગો લેવી હોય તો દશરથભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દશરથભાઈના ચોર્યાસી આઠ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી રીંગો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.